આજની વાર્તા, સંબંધોમાં ક્યારેય હિસાબ ન રાખો. મિત્રો, સંબંધોમાં હિસાબ ન રાખો એ વાત બતાવવા માટેના એક મારે બહુ સારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના અનુસંધાનમાં વાત કરવી છે. એક બહુ સારા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મોટી મોટી કંપનીમાં એ પોતે ઓડિટ કરવા જતા હોય, એને એકાઉન્ટ અને હિસાબ સાથે સંબંધ અને એ ખરેખર પોતાના પૈસા અને આર્થિક પરિસ્થિતિમાં પણ સુખી હતા. એનો એક મિત્ર હતો અને એ મિત્ર એને કાયમ માટે એમ કહે કે તું આટલો બધો આનંદમાં કેમ, આટલો બધો સુખી કેમ? તારે તો પૈસા ઘણા છે, બધું જ છે, તો પણ તને જોઈ શકશો માથે કોઈ ચિંતા નથી થતી? અમારે તો કેટલી ચિંતા, ઘરની અંદર આ વ્યવસ્થા કરવું, આમ કરવું, આમ કરવું, તારે તો કોઈ ચિંતા જ નથી. એટલે એણે એમ કીધું કે મને ચિંતા એટલા માટે નથી કે હું સંબંધોમાં હિસાબ રાખતો નથી. એટલે ફરીવાર પૂછે કે તું તો સીએ છો, તું તો બધાના એકાઉન્ટ પણ રાખે છે, બધાના પૈસાનો પણ હિસાબ રાખે છે, બધાને કેટલો પ્રોફિટ થયો, કેટલો લોસ ગયો એ બધાય રાખે છે, તો તારા સંબંધોમાં તું હિસાબ નથી રાખતો? તો કે મને જ્યારે હું ભણતો હતો ત્યારે મને એકાઉન્ટ ઉપર બહુ એકદમ રસ હતો અને એકાઉન્ટની અંદર હું એક્સપર્ટ થયો અને પછી હું સીએ થયો અને સીએ થયા પછી મેં નક્કી કર્યું કે મારે જો વ્યવસાયમાં હાજર રહેવું હોય તો મારે બીજાનો હિસાબ રાખવા, પણ મારે મારા સંબંધોમાં હિસાબ ન રાખવા. ત્યારે ફરીવાર એનો મિત્ર પૂછે છે કે સંબંધોમાં હિસાબ ન રાખવા એટલે એનો અર્થ શું? એટલે કે એનો અર્થ એ થાય કે દાખલા તરીકે આપણા માતા પિતા આપણને કોઈક વાર ઠપકો આપે, કોઈક વાર આપણી ભૂલ કાઢે, કોઈક વાર આપણને પ્રોત્સાહન આપે, કોઈક વાર આપણને પ્રશંસા કરે, તો આપણે એવો કોઈ દી હિસાબ ન રાખવો કે આપણી ભૂલ કેટલી વાર કાઢી, આપણને કોઈ પ્રસન્નતા કેટલી વાર આપી અથવા તો પ્રશંસા કેટલી કરવી. હિસાબ ન રાખો, એને જે કરવું હોય એ કરે.
મારી પત્ની સાથે ઘણી વખત ઝઘડો પણ થાય, ક્યારેક ક્યારેક અમારી સાથે બોલવાનું પણ ન બને, ક્યારેક ક્યારેક અમે બહુ આનંદમાં હોઈએ, ક્યારેક ક્યારેક અમે બહુ ફરવા જઈએ, ક્યારેક પિક્ચર જોવા જઈએ. એટલે કે ક્યારેક ક્યારેક અમે આનંદમાં એટલા બધા ઊંચાઈ ઉપર હોઈએ અને ક્યારેક ક્યારેક અમે ઝઘડા થતા હોય, એકબીજાની સાથે બોલવાનું થતું હોય. પણ મને એમ થયું કે મારે એવા ઝઘડાનો ને આનંદનો હિસાબ હું કામ રાખવો કે આનંદ કેટલી વાર કર્યો અને ઝઘડા કેટલી વાર કર્યા, એવા મારે હિસાબ શું કામ રાખવા? એટલું જ નહીં, મારા દીકરા જ ભણે છે, હું એને સમજાવું છું. ક્યારેક ક્યારેક એ માર્ક સારાય લાવે ભણવામાં, ક્યારેક ક્યારેક નબળા લાવે. એ નબળા લાવે તો મને આવીને એમ કહે કે મારા માર્ક આ વખતે આવ્યા નહીં, તોય હું એને અભિનંદન આપું, કાંઈ વાંધો નહીં, મહેનત કરજે. અને જો ક્યારેક બહુ સારા માર્ક લાવે તોય હું એને એમ કહું હજી વધારે પ્રયત્ન કર. મારે એનો હિસાબ શું કામ રાખવો કે કેટલી વાર ઝાઝા માર્ક લાવ્યો ને કેટલી વાર થોડા માર્ક લાવ્યો ને ઝાઝા માર્ક જો લાવે તો મારે એને અભિનંદન આપવાના ને થોડા માર્ક આવે તો મારે એને ઠપકો આપવાનો. ઝઘડા અમે કરીએ પત્ની સાથે તો મારે અમારે બોલવાનું બંધ કરવું અને જો આનંદમાં હોય તો મજા કરવી. આવા હિસાબો શું કામ રાખવા? મારા મિત્ર તરીકે તું છો, તે મને ક્યારેક ક્યારેક એવા શબ્દો કીધા હશે કે મને પોતાને ગમ્યું નહીં હોય, મને એમ થાય કે આવું કેમ એને વાત કરી. પણ ક્યારેક ક્યારેક તે મને એટલો બધો પ્રેમ આપ્યો છે કે મને એમ થાય કે પ્રેમ મને વધારે આપ્યો છે એને માટે હું આનંદ કરું કે તું મારી સાથે સરખું બોલ્યો નથી એનો દુઃખી થાવ. મારે શું કામ હિસાબ રાખવો જોઈએ? હિસાબ રાખવાથી ફાયદો શું? એટલે કે મેં નક્કી કર્યું કે મારા જીવનમાં આવતા તમામે તમામ માણસોની સાથે મજા પણ કરવી, આનંદ પણ કરવો. એને ન ગમે તો આપણી સાથે ગમે તે વર્તવાની છૂટ, આપણે ભૂલ બતાવે તોય વાંધો નથી, ભૂલ કાઢે તોય વાંધો નથી, આપણા માટે ખરાબ કહે તોય વાંધો નથી, આપણા માટે સારું કહે તોય વાંધો નથી. આપણે હિસાબ રાખવો જ નહીં. અને મને એવી ટેવ પડી ગઈ, એવી ટેવ પડી ગઈ કે મને માત્ર 12 એકાઉન્ટમાં જ રસ પડ્યો. 12ના એકાઉન્ટમાં હું નફો કેટલો ને પેલો ખોટ કેટલી એ બધી કાઢી દઉં.
વધારે પ્રોફિટ થયો કે વધારે નફો થયો, પણ મારા જીવનમાં મને વધારે પ્રેમ મળ્યો કે વધારે મને દુઃખ આપ્યું, આવા હિસાબ હું કોઈ દી રાખતો નથી. અને એ હિસાબ રાખવાનું મેં જ્યારથી બંધ કર્યું અને ધીમે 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 કરતાં હું એક એવી સ્થિતિ ઉપર આવ્યો કે આ દુનિયાના કોઈ પણ માણસ સાથેના જે સંબંધો છે એ સંબંધોનો હિસાબ કોઈ દી રાખવો નહીં અને એ હિસાબને તરત જ ભૂલી જવો. આપણી સાથે સારું વર્તન કરે તો થોડીક વાર ખુશ થઈ જવું, આપણી સાથે ખરાબ વર્તન કરે તો પણ જરાય દુઃખી ન થવું. એ કદાચ મુશ્કેલીમાં હશે, કદાચ તકલીફમાં હશે, એટલે એ રીતે બોલ્યું હશે. અને જેને કારણે મને કુટુંબમાં પણ મજા આવે છે, માતા પિતાની સાથે પણ મને મજા આવે છે, મારી પત્ની સાથે પણ ખૂબ આનંદ આવે છે, બાળકો સાથે પણ આનંદ આવે છે, મારા ક્લાયન્ટ છે એની સાથે પણ મને આનંદ આવે છે અને તારી સાથે પણ આનંદ આવે છે. મિત્રો, જીવનની અંદર આ જે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આપણને કહે છે કે જીવનમાં સંબંધોમાં કોઈ દી હિસાબ ન રાખો. અને જો આજથી જ આપણે નક્કી કરીએ કે સંબંધમાં સારો કે ખરાબ કોઈ પણ પરિસ્થિતિ આવે ત્યારે એની નોંધ ન કરવી. 5 ખરાબ અને 10 સારા, એટલે આપણે ટોટલ એમ વિચાર કરી કે સંબંધમાં 5 વધારે સારા છે એટલે આપણે સુખી, એમ નહીં. સંબંધોમાં સારા વધારે હોય, ખરાબ વધારે હોય, પણ આપણે તો માત્ર સુખી જ રહેવાનું. આ એક જ હિસાબ આપણા જીવનમાં ખૂબ આનંદ આપે છે. સૌને ધન્યવાદ.